એની માને આપડી માથે કેવું કરે છે આ લોકો કેવું કરે છે હા અને હવે બધા એન્જિનિયરો ભેગા થઈ અને એવું નક્કી કર્યું હા કે ફરતે દોઢસો કિલોમીટર માં છે ને પંખા આપણે નાખી દે ને એને સામે પંખા કરીએ એટલે વાવાઝોડું પાછું પાકી વાયરલ થઈ ગયું છે તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક માં જોતા હોય તો ફોલો કરી લેજો તો અવરનવર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપણી ચેનલ માં તો હાલો આગળ વધીએ અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સ માં કહી દેજો તો હાલો સાંભળીએ આગળ હાલો એ સીતારામ ભાઈ હા સીતારામ કેમ સાહેબ મજા છે ને હવે ભાઈ નવો ફણગો ફૂટ્યો ભાઈ આજ તો નવી વાત હેંભરી મેં હા હું એ અમારા ગામના થોડાક માણસો નેપાલ ફરવા ગયા તા હા તો ત્યાંથી અમારા માં આવ્યા પછી અમે ભેગા થયા તો એ બધાએ એવી વાત કરી હા કે જે બીજો રમ વાવાઝોડું છે ને હા એ પાકિસ્તાનવાળા એ અઢારસો પંખા ફિટ કર્યા છે દરિયા કિનારે ચારસો ચારસો ટન હા અને એક આયરે અઢારસો પંખા ચાલુ થયા ને એમાં વાવાઝોડું થયું સમજ્યા હા અને એનો ગા આપણને અહીંયા ગુજરાતમાં લાગ્યો છે ભારતમાં હા અને અને આપણું જે આપણી સરકાર છે ને હા એના ધ્યાનમાં આવી જાય એવું તેર છ ત્રેવીસ ના રોજ એના ધ્યાનમાં આવ્યું કે પાકિસ્તાન વાળા એ પંખા કર્યા ને એની હિસાબે આ વાવાઝોડું થયું છે એની માને માથે કેવું કરે કરે છે છે આ લોકો અને હવે બધા એન્જિનિયરો ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે ફરતે ઓરસો કિલોમીટર માં છે ને પંખા આપડે નાખી દે ને એને અમે પંખા કરીએ એટલે વાવાઝોડું પાછું પાકિસ્તાન માં હા જાય અને આપણે આપડે હવે વાતચીત થાય છે આવી મને હવે ખબર પડી પછી મેં છે ને મક્કમ કર્યું કે હવે આ પાકિસ્તાન વાળાનું છે ને હવે આવી ભાઈ છે હવે બધા આપડે સંગઠન ભેગા થઈ હા

આપણે કરીએ સરકાર કંઈ નહીં કરી શકે હવે જોઈએ હવે બે દી જાળવો પછી કાઈક વિચાર કરીને આપણે કરી બીજશું હા હા કરીએ કરીએ હા હા લાકડીઓ બાકડીઓ ઠેકા ઠેક ને ભેગી કરી રાખો સમજ્યા હા બેરે પારે ન કે હા અહીંયા તો એ રૂપાતેવા થેર હોયે તેમ હા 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 આપડી માથે તો ન કરવાનું કરે છે આ લોકો હા ન કરવાનું કરે છે

એટલે ત્યાંથી વાવ દર વર્ષે વાવો જોડું વાવો જોડું થાય છે એટલે કીધું આ એક નિકાલ કરી એમ હા હા આ જેતી આ વાવો ઉત્પન્ન થાય છે ને ન્યા આખું છે ને બધા ભેગા થઈને ટીકાડા પાવડા ને ટ્રેક્ટર ને જીસીબી લઈને આખે કાડી પૂરી દેવી છે એમ એવું તો પૂરી આ પૂરી દે ને ને હાટાણે જીસીબી ને હું વાડ લાગે ન લાગે પણ આપડા બધાનું સંગઠન હોવું જોઈએ વાડ સંગઠન હોય તો થાય એ ભલે હો ભાઈ હા હા તો મૂકું ભગવાન રામા પીર જય ભગવાન ભાઈ